તકલીફ તો અહીંયા દર વર્ષે થાય સાહેબ.
રાજકોટમાં ત્રણ દિવસ સુધી પડેલા ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. શહેરના સોરઠિયાવાડી સર્કલ પાસે આવેલી લલુડી વોકડી વિસ્તારમાં વરસાદને કારણે પંદર ફૂટ પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે બે હજાર જેટલા લોકો ફસાઈ ગયા હતા. તંત્રએ અંદાજિત પચાસ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે. જોકે પાણીમાં ડૂબી જવાથી એક વ્યક્તિનું મોત થયું છે. અહીંના સ્થાનિક લોકો સાથે દિવ્ય ભાસ્કરે વાતચીત કરતા જાણવા મળ્યું કે અહીં દર વર્ષે વરસાદમાં પાણી ભરાઈ જાય છે અને અનેક દિવસો સુધી મુશ્કેલીઓ વેઠવી પડે છે.
સાહેબ, ભાડે પર રહેવું હોય, અહીંયા ઘરના મકાન નથી. અરે વરસાદમાં સાહેબ અહીંયા ચાયનું તકલીફ થઈ જાય, ખાવાનું તકલીફ થઈ જાય, એવું પ્રોબ્લેમ હે સાહેબ. રસ્તા તે આ તીન દિવસ સે બંધ હે સાહેબ. બહાર ક્યાં નીકળવાનું સાહેબ? એટલો એટલો પાણી હતો આમાં.
અને વરસાદ દરમિયાન અત્યારે પંદર ફૂટ પાણી હતું ને, તો એ અમુક લોકોની બેદરકારી છે કે ઘરની બહાર નથી નીકળતા. ફાયરવાળા રાતના ત્રણ વાગ્યાના, પરમદી રાતના ત્રણ વાગ્યાના બિચારા એ લોકો હેરાન થતા હતા. સ્ટાફના આવ્યા હતા ભક્તિનગરના, સુરક્ષા વિભાગવાળાની ત્રણ ગાડી હતી, બધા મને આવ્યા. ઓછામાં ઓછા પચાસ જણાને માંડ અમે રેસ્ક્યુ કરી શક્યા, એમાંથી બે જણા તો ઓફ થઈ ગયા.
સોરઠિયાવાડી સહિતનો વિસ્તાર ઊંચો આવી ગયો હોવાથી નીચાણવાળા લલુડી વોકડામાં દર વર્ષે પાણી ભરાઈ જાય છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.